હેલો, નમસ્કાર મિત્રો. જ્યારે કોઈ બે ત્રિકોણ આપેલા હોય અને બે ત્રિકોણની બધી બાજુઓ આપેલી હોય અને તમને કોઈ ખૂણો શોધવાનું કહે કે કઈ રીતે ખૂણો તમે શોધી શકો, કે મતલબ બે બધી બાજુઓ આપેલી હોય અને તે બાજુઓ બધી સરખી હોય, મતલબ એક બાજુ બીજી બાજુને અનુરૂપ હોય, ત્યારે તમે ત્રિકોણનું ખૂણાનું માપ કઈ રીતે શોધવું તે આપણે આ એક્ઝામ્પલમાં જોવાનું છે કે જ્યારે બા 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 સમરૂપતા આપેલી હોય, મતલબ બાજુ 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 સમરૂપતા આપેલી હોય, ત્યારે કોઈ ખૂણાનું માપ તમે કઈ રીતે શોધી શકો તે આ એક્ઝામ્પલમાં આપણે જોવાનું છે કે તમે જ્યારે બધી બાજુઓ સરખી હોય તો ત્યારે તમે ખૂણાનું માપ કઈ રીતે મેળવી શકો. તો તમને આ ઉદાહરણની અંદર હું સમજાવીશ કે જ્યારે બા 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 સમરૂપતા આપેલી હોય તો ત્યારે તમે કોઈ ખૂણાનું માપ તમે કઈ રીતે શોધી શકો. તો જુઓ વિડીયો તમે, મેં કઈ રીતે ખૂણાનું માપ મેળવ્યું છે. તો જુઓ વિડીયો. હાલો, નમસ્કાર મિત્રો. જ્યારે આપણે કોઈ બે ત્રિકોણ આપેલા હોય અને કોઈ ખૂણો શોધવાનું કહીએ તો ત્યારે આપણે ખૂણો કઈ રીતે શોધી શકાય અને ખૂણો કઈ રીતે મેળવી શકાય તે આપણે આજે જોવાનું છે કે જ્યારે બે ત્રિકોણ આપેલા હોય અને બે ત્રિકોણો પરથી કોઈ એક ખૂણાને આપણે શોધવાનું કહીએ કે કોઈ એક ખૂણાને તમે શોધો તો તમે કઈ રીતે તમે ખૂણો શોધી શકો તે આપણે આજે આ એક્ઝામ્પલની મદદથી જોવાનું છે કે અહીંયા શું આપેલું છે, બે ત્રિકોણ આપેલા છે, એક ત્રિકોણ એબીસી અને એક ત્રિકોણ PQR. આ તો બે ત્રિકોણ આપણે આપેલા છે અને બેની બાજુઓના માપ આપેલા છે. તો તમારે ખૂણો પી શોધવાનો છે કે ખૂણો પી કેટલા એંગલનો, મતલબ કેટલા ડિગ્રી છે. અને બેયમાં તો બે ત્રિકોણ આપેલા છે તેમાં અમુક આપેલી છે વસ્તુઓ અને અમુક વસ્તુ શોધવાની છે. તો આપણે જોઈએ કે કઈ રીતે શોધી શકાય. તો અહીંયા સિમ્પલ તમે લખી શકો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ PQRમાં AB size upon RQ, બરોબર છે. તો શું થાય? 3.8, આ એબીનું માપ છે 3.8, અહીંયા સિમ્પલ RQનું માપ છે 7.6. તો આ મળી ગયા એક દૂતીયાંશ. સિમ્પલ એ જ રીતે બીસી અપોન ક્યુપી, તો બીસીનું માપ છે 6 અપોન પીક્યુનું માપ છે 12, તો મતલબ થયા એક દૂતીયાંશ. આ પણ મળી ગયા. સિમ્પલ એવી જ રીતે CA upon PR, તો CA કેટલા છે? તો 3 રૂટ 3 છેદમાં 6 રૂટ 3, તો રૂટ 3 રૂટ 3 ગયા, 3 દુ 6, મતલબ એક દૂતીયાંશ. તો તમે એક બાજુના છેદમાં બીજી બાજુ મૂકો છો, તમે સિમ્પલ આ બંને ત્રિકોણમાં તમે જોયું કે એક બાજુના છેદમાં બીજી બાજુ, બીજી બાજુના છેદમાં ત્રીજી બાજુ અને ત્રીજી બાજુના છેદમાં છઠ્ઠી બાજુ, એમ તમે મૂકો છો તો તમને બધેના જવાબ એક દૂતીયાંશ, એક દૂતીયાંશ, એક દૂતીયાંશ એ રીતના તમને બધા સેમ મળે છે. મતલબ એટલે કે AB upon RQ is equal to BC upon QP is equal to CA upon PR. Simple આ રીતે આપણે કહીએ તો બંને બાજુ થઈ જાય. એક બાજુના છેદમાં બીજી બાજુ, બીજી બાજુના છેદમાં તે ચોથી બાજુ અને ત્રીજી બાજુના છેદમાં છઠ્ઠી બાજુ. આ રીતે આપણે ત્રણે ત્રણ બાજુનો ગુણોત્તર મળે. તો સિમ્પલ, આપણે બીજું અહીંયા કંઈ કરવાનું નથી. હવે તેથી ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR સરખા, મતલબ સમાન છે. મતલબ બા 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 સમરૂપતા. કહેવાનો અર્થ એ છે કે બાજુ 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 સમરૂપતા છે, મતલબ ત્રણે ત્રણ બાજુ આ ત્રિકોણની અને ત્રણે ત્રણ બાજુ ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRની ત્રણે ત્રણ બાજુઓ સરખી છે. મતલબ ખૂણો C is equal to ખૂણો પી. સમરૂપ ત્રિકોણોના અનુરૂપ ખૂણાઓ. કેમ કે જ્યારે બે ત્રિકોણ સરખા હોય, બધી બાજુઓ સરખી હોય, તો તે ત્રિકોણના ખૂણાઓ પણ, જે એના અનુરૂપ ખૂણાઓ હોય તે ખૂણાઓ પણ સરખા હોય. મતલબ અહીંયા આપણે ખૂણો સી છે તો સીનો અનુરૂપ ખૂણો છે પી, તો સીનું જેટલું માપ આવશે એટલું જ ખૂણા પીનું માપ આવશે. તો આપણે અહીંયા જોવાનું છે કે ખૂણા પીનું માપ કેટલું છે. તો આપણે પહેલાં ખૂણો સીનું માપ શોધી લઈએ. તો સી જેટલું ખૂણા સીનું માપ આવશે એટલું જ ખૂણા પીનું માપ આવશે. તો આપણે સિમ્પલ ખૂણા સીનું માપ શોધી શકીએ. ખૂણો C is equal to 180 degree minus ખૂણો એ માઇનસ ખૂણો બી. આ રીતે થાય. કેમ કે જેટલે આપણે ત્રિકોણ જ્યારે લઈએ ત્યારે બધા ત્રણે ત્રણ ખૂણાઓનું ટોટલ માપ કેટલું હોય? તો કે 180. 180માંથી આપણે આગળ 2 ડિગ્રીના માપ છે ખૂણો બી અને ખૂણો એ. તો આપણે અગર ખૂણો એ અને ખૂણો બીનું માપ હોય તો 180માંથી બે ખૂણાઓ બાદ કરી દઈએ તો ખૂણો સીનું માપ આપણને મળે. તો ખૂણો સી is equal to 180 minus ખૂણો A is equal to 80 degree minus B એટલે 60 ડિગ્રી. તો ખૂણો સીનું માપ કેટલું મળે તમને? 40 ડિગ્રી, મતલબ 40. તો ખૂણો પીનું માપ આપણને 40 મળે. તો જ્યારે કહેવાનો મતલબ, એક્ઝામ્પલ તો એકદમ સિમ્પલ હતું, પણ તમારે વસ્તુ શું છે કે જ્યારે બે ખૂણાઓ આપેલા હોય અને તે બા બા બા, મતલબ બાજુ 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 સમરૂપતા ધરાવતા હોય, ત્યારે તે બાજુની સમરૂપ જ્યારે ખૂણો બધી બાજુઓ સમરૂપ આવે તો તે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ, અનુરૂપ ખૂણાઓ મતલબ કે જે ખૂણાઓ બે બધી બાજુઓથી એ અટાણે એ છે તો એની અનુરૂપ હોય આર, બી છે તો બીને અનુરૂપ છે પી અને સી છે તો સીને અનુરૂપ છે ક્યુ, તો તે ખૂણાઓ પણ સરખા હોય તેવો કહેવાનો મતલબ થાય છે. તો આપણે ખૂણો પીનું માપ આપણે મેળવી લીધું કે જ્યારે અનુરૂપ બે ત્રિકોણ એકબીજાના અનુરૂપ હોય તો તે ખૂણાનું માપ આપણે કઈ રીતે શોધી શકીએ.